સુરતના સચિન વિસ્તારમાંથી આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. દિલ્હી પોલીસ આરોપીને ઉત્તરાખંડથી પકડી દિલ્હી લાવતી હતી. તે દરમિયાન આરોપી દિલ્હી પોલીસના જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. સુરતના સચિન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી આરોપી રાહુલ ઉર્ફે રાહુલ ગુર્જર વિનોદકુમાર બંસલને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી રાહુલ ગુર્જરે તેની પત્ની સાથે નવી દિલ્હી વિસ્તારમાં ભાડેથી રહેતો હતો અને હોટલમાં વેઇટર તરીકે નોકરી કરતો હતો. આ દરમિયાન તેના મકાનમાં ભાડેથી રહેતી બબીતા નામની મહિલા સાથે મળી મકાન માલિકની 13 વર્ષીય પૌત્રીને નશાકારક દવા ભેળવેલી મીઠાઈ ખવડાવી બેભાન કરી આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. તેમજ બબીતાએ ઘરમાંથી લોકર તોડી 1,78,000ની ચોરી કરી હતી અને પરિવારને જાણ કરશે તો પરિવારના તમામ સભ્યોને ગોળી મારી હત્યા કરી દેવાની બાળકીને ધમકી આપી આરોપી રાહુલ ગુર્જરે અવારનવાર દુષ્કર્મ આચરી ગુનો આચર્યો હતો. જેથી આ સમગ્ર મામલે દિલ્હીના માલવીયાનગર પોલીસ મથકમાં તારીખ 9/7/2024ના રોજ ગુનો નોંધવામાં આવ્યો હતો. દિલ્હી પોલીસની ટીમે આરોપીને ઉત્તરાખંડથી ઝડપી પાડ્યો હતો અને દિલ્હી લાવતી હતી. આ દરમિયાન ઉત્તર પ્રદેશના મુઝફ્ફરપુરના ખતોલી વિસ્તારમાં હોટલમાં જમવા રોકાયેલા હતા, જ્યાં આરોપી રાહુલ દિલ્હી પોલીસના જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. આ બાબતે મુઝફ્ફરપુરના ખતોલી પોલીસ મથકમાં ગત તારીખ 30/8/2024ના રોજ ગુનો દાખલ થયો હતો. દિલ્હીમાં બાળકીને નશાકારક દવા પીવડાવી તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચરી ઘરમાંથી રોકડ રૂપિયા ચોરી કરી નાસી ગયા બાદ પોલીસમાં પકડાઈ જતા દિલ્હી પોલીસના જાપ્તામાંથી 3 મહિનાથી ફરાર થઈ ગયો હતો અને સુરત આવી સચિન વિસ્તારમાં કામ કરવા લાગ્યો હતો. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી દિલ્હી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ અગાઉ ઉત્તરાખંડના ઋષિકેશ પોલીસ મથકમાં ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો છે અને દેહરાદૂન જેલમાં 2 મહિના સુધી કેદમાં પણ રહી ચૂક્યો છે.
સુરત શહેરમાં નાસ્તા પડતા આરોપીઓ તથા પેરોલ જમ્પ આરોપીઓને પકડવાની જે ઝુંબેશ ચાલી રહી છે, એ ઝુંબેશ અંતર્ગત દિલ્હી માલવીયનગર પોલીસમાં 9/7/2024ના રોજ એક દુષ્કર્મનો આરોપી જાપ્તામાંથી ભાગી ગયેલાનો ગુનો નોંધાયેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આરોપી રાહુલ ગુર્જર એ દિલ્હી વિસ્તારમાં ભાડેથી રહેતો હતો, હોટલમાં નોકરી કરતો હતો. એની ગર્લફ્રેન્ડ છે બબીતા, એને બંને જણા સાથે મકાનમાં ભાડે રહેતા હતા. ભાડે રહેતા હતા જે મકાન માલિકની પુત્રી છે, ઉંમર વર્ષ 13ની, એને મીઠાઈમાં નશાકારક દવા પીવડાવી બેભાન કરી એના પર દુષ્કર્મ કરી અને નાસી ગયેલો હતો અને વારંવાર દુષ્કર્મ કરતો હતો. એના ઘરમાંથી, ફરિયાદીના ઘરમાંથી લોકર તોડી 1,78,000 રૂપિયાની એની ચોરી કરેલ હતી અને એ બાળકીને વારંવાર જો તું કોઈને કહી દેશે તો તારા ઘરમાંથી તારા સભ્યોને ગોળી મારી અને મર્ડર કરી નાખીશ એવી ધમકી આપતો હતો. એટલે બાળકી ચૂપ રહેલી હતી. એ બાબતનો ગુનો દિલ્હી માલવીયનગર પોલીસમાં દાખલ થયેલો હતો.
ત્યારબાદ જે આરોપી જાપ્તામાંથી ભાગી ગયો હતો એનો ગુનો ઉત્તર પ્રદેશ મુઝફ્ફરનગરમાં દાખલ કરવામાં આવેલ હતો. એ આરોપીની બાતમી ખાનગી રાહે મળતા કે જે આરોપી સુરત શહેરમાં સચિન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે, એવી બાતમીના આધાર પર આરોપી રાહુલ ઉર્ફે રાહુલ ગુર્જર, ઉંમર વર્ષ 20 નાને સુરત ક્રાઇમમાં જે ઝડપી પાડેલ છે. દિલ્હી પોલીસને જાણ કરી છે. દિલ્હી પોલીસ આવી અને આરોપીને લઈ જશે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ છે આરોપી કોઈ?
આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ ઉત્તરાખંડમાં એક ચોરીના ગુનામાં આરોપી 2 માસ જેલમાં રહેલ છે.
Bureau report, S24 news, Surat.